તું જમાઈ નથી, તું જમ છે ને તે મારી દીકરીને મજૂરી જ કરાવી છે, તને જીવતો રહેવા દેવાનો નથી તેમ કહી સસરા તેમના જમાઈના માથાના ભાગે કુહાડીના ઘા ઝીકી દે છે. ક્યાંની ઘટના છે અને આ મામલે પોલીસ અમલદારનું શું કહેવું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક જમાઈ તેમની પત્નીના સાથે તેમના સસરાના ઘરે એક મહિના પહેલા પહોંચે છે અને તેનું કારણ હોય છે કે આ જમાઈના પાસે કોઈ પણ પ્રકારનું કામ નહોતું. આ સસરાના ત્યાં એક મહિનાથી તે રહી રહ્યા હતા અને મજૂરી કરી રહ્યા હતા, પરંતુ ગઈકાલે સાંજે આ સસરા તેમના જમાઈ પર ગિન્નાય છે, એટલે કે ગુસ્સે થાય છે અને કહે છે કે તું જમાઈ નથી પરંતુ તું જમ છે ને તે મારી દીકરીને મજૂરી કરાવી છે, તને જીવતો રહેવાનો હક નહીં તેમ કહી આ સસરા આ જમાઈના માથામાં કુહાડીના ઘા ફટકારે છે. ઘટના છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાની કેસલુ ગામની. આ ચતુર રાઠોડ જે પોતે આરોપી છે અને તે તેમના જમાઈ જેનું નામ છે ગણપત રાઠોડ, તેમના માથાના ભાગે આ કુહાડીના ઘા ઝીકી દે છે. એક મહિનાથી આ ગણપત રાઠોડના પાસે કોઈ પણ પ્રકારનું કામ નહોતું, તે કારણસર આ કેસલુ ગામ તેમના સસરાના ત્યાં આવ્યા હતા. બંને પતિ પત્ની મજૂરી કરી રહ્યા હતા અને આ સસરા છે તે તેમના જમાઈ પર નારાજ હતા અને તેમના જમાઈને કુહાડીના ઘા ઝીકી દે છે. આ મામલે પોલીસે ગુનો દાખલ પણ કર્યો છે અને સસરાની ધરપકડ પણ કરી છે. આ ઘટનાને લઈને ડીવાયએસપીનું નિવેદન પણ સામે આવ્યું છે.
આમોદ પોલીસ સ્ટેશનમાં એક ખૂનની કોશિશનો ગુનો દાખલ થયેલો છે, જે ગુનાના કામે આ કામના જે ફરિયાદી છે ગણપતભાઈ રમણભાઈ રાઠોડ એ જમાઈ છે અને ચતુરભાઈ મોતીભાઈ રાઠોડ જે તોમતદાર છે એમના સસરા થાય છે. કેસલુ ગામમાં આ કામના જે ફરિયાદી છે એ એમની પત્ની સાથે એમના જે મૂળ જંબુસરના હોય અને ત્યાં એમને મજૂરી કામ મળતું ન હોય, તેથી એમના સસરાના ગામ કેસલુ ગામે ત્યાં રહેવા માટે એક મહિનાથી ગયેલા હતા. ત્યાં તેઓ 3 તારીખ 3/2/2025ના રોજ મજૂરી કામ કરીને ઘરે આવેલા હતા. તે વખતે એમના જે સસરા છે આ કામના તોમતદાર, એમને જણાવેલ કે તમે મજૂરી કામે જતા નથી ને ઘરે બેઠા બેઠા ખાઓ છો એમ કહી અને તેમને માથાના ભાગે કુવાડીથી ઘા મારેલો હતો, જેના કામથી એને ગંભીર ઈજા થયેલી હતી. જેથી તેઓએ ખૂનની કોશિશનો ફરિયાદ આપેલી હતી અને મુજબ આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. આ ગુનામાં જે સંડોવાયેલ તોમતદાર છે ચતુરભાઈ મોતીભાઈ રાઠોડ, જેઓને આમોદ પોલીસે ગઈકાલે આ ગુનાના કામે અટક કરેલ છે અને આ ગુનાની તપાસ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RB કરમટિયાનાઓ ચલાવી રહેલ છે.
આ હતા જંબુસરના ડીવાયએસપી PL Chaudhary. તેમણે આજે બનાવ બન્યો છે તેને લઈને વાત કરી છે અને આમોદ પોલીસ સ્ટેશનમાં આ મામલે ગુનો દાખલ થયો છે અને સસરાની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. આ જમાઈ હતા ગણપત રાઠોડ, તેમને માથાના ભાગે 14 ટાંકા લેવામાં આવે છે અને અત્યારે તે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં દાખલ પણ છે. આમ એક સસરાએ તેમના જમાઈને કુહાડીના ઘા ઝીકી દીધા અને મામલો હતો તેમની દીકરીને આ જમાઈ યોગ્ય રીતે રાખી નહોતો રહ્યો તેનો. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.